મારું બેટું 25,000 પગાર કર્યો છે અને ખેતર તો હારું હુર્યા જવું પડશે, પણ મોડું થઈ ગયું મારું. એમ તો ઘણા ઘણા વાતો કરતા હોય છે કે બોરે હારું કોક છે તો ખરી. ઘણા ભાજે જતા રહ્યા આમ તો, પણ તો આ તો પત્તા જે રખાયો એટલે સારું જાવ તો પડશે શરમનું ભાઈ. પણ આ તો રોણા હે, અમે બિયા તો નહીં. હલો, આજ તો જોઈ લઈએ એ જગ્યા હે અને કેવો માહોલ હે. હા, બોરો તો આવી ગયા તારા. હો હો. હા, માવા બાવા લઈ આમ તો. હવે ફરી પીએ તાર. 25,000 પગાર કર્યો ને તો મારો છે રૂપિયો નહીં આલે. મારું હારું સડવાનું કાઠું હોય કા. હા, લાકડી હરખે રાખવા દે. મારું હારું કોઈક લેવા વાળું હોય ને. હવે તો હવે બીડી બીડી પીને ઘડી આડો થઈ જાઓ. બે બે મરી જાય ખોટા હાવ. હવે 25,000 પગાર આલે મને હુઈ રહેવાનો. આજ તો હુઈ રહ્યું છે, ચમ થાય. 25,000 પગાર મહિને મહિને આવશે, પછી ગાડી લાવી દેવી છે, તો ઊંઘવાનું જ મટી જાય ને. હવે હે ને ઘડી હુઈ જતા. એટલે આ મારો શું અવાજ છે આવે છે આ બધો? સારું બાળી ભૂંકે છે લ્યા મારું. મારું બેટું કોક તો હશે હોય, પણ એમને 25,000 પગાર નહીં કર્યો હોય. કોક તો લાગે હા બોર ઉપર. બહુ ભૂંકેલી હોય કન તું શાળાનો ભારત તારા લાગે હોય કન, પણ આટલો બધો અવાજ તો મારો જિંદગી પહેલી વખત હબળ્યો. આટલી સાળી ના બોલે કોદાડો. કૂતરન બૂતરન મારું કેટલું ભૂંકેર્યું હોય તો ઊંઘવા દે એમ નહીં. મારું કોક તો હશે તો મારો છે 25,000 પગાર આલે ને. મારું બેટું 25,000 પગાર કોઈ હાલે નહીં હોઈ રહ્યા. કદાચ 500 રૂપિયા હાલે, પણ આટલો બધો પગાર કોઈ ના હાલે. મારું બેટું આ શાળાનો અવાજ આવે જો, અવાજ આવે જો. અરે આ તારી એ ઓહોહોહો. મારી નાખ્યા છે આજ તો. આ 25 નો 50 લે તો ના રેવાય. માની શોગન આવો કે ના રેવાય કણ હવે કણ આદમી રાત કાઢો દાડા ઉજેવાથી બોડિયા બિસ્તર ભરીને બંકો કરો હોય છે. બધા તો મારી નાખ્યા હે. 25,000 પગાર આલ્યો નહીં.
હા, હવે મારે ખેતર જવું પડશે. ચા પા પી લીધી અને ખેતરમાં જવું પડશે. મેળ નહીં આવે પેલાને ભાગ્યે. મારે એક રાશ્યો મોણા 25,000 ટકાનો પગાર કરેલો હોય, જવું તો પડશે, મેળ આવશે નહીં. તેમ ખબર કે હજુ સુધી તો ઉઠ્યો નહીં હોય, એના પાસે ઊંઘ જબર હે અને પાછી એક નંબર ફટું હે. પણ આ તો પૈસા આલે હે, પગાર સારો, એટલે આમ તો મારું તો કહેવાય નહીં, કાઠો હોય. હા જો હે ને, ગોમના છોકરા શેમાડે આવીને પહોંચ્યા. હજુ તો જો ને ફરેડા તોણે. અરે આ મર મર કે ઉઠ ઉઠ ઉઠ. હું આ કે હજુ હું પડી ગયો હે. એ કડવા,
એટલે એ તાવ
અલ્યા ઓમ જો 11 વાગ્યા, 11. તને શરમ આવે કે નહીં? તું હજુ સુધી પડી રહ્યો હે. આમ લોકો જો બાજરી વાઢી વાઢીને તો શેતર નવરા કરી દેવા આયા અને તમે હજુ સુધી આ બાજરીઓ લણવા આવી ગયા.
એ બધું જાવ દો. તાવ
ચા નાસ્તા કરી કરીને તમે હજુ પડી રહ્યા. તમને શરમ આવી છે, શરમ.
એટલે તાવની ગોળી લાયા કે નહીં તમે?
ચમ તાવની ગોળી? તાવ આવ્યો હે?
એટલે આ શું વાત કરું યાર, રાતે હોય ટકાયું નતું.
ચમ
એટલે આ મારું હારું કે શું હતું ખબર ના પડી કોઈ.
હે?
આખી રાત ઊંઘવા દીધો નહીં. તમે 25 ના 50 આલો તો મારે એવું નહીં હોય કણ.
શું વાત કરો?
તો
50 ના 25 આલુ, એટલે 25 ના 50 આલુ એમ તોય નહીં રહેવું.
હા, ના ના, હવે નહીં રહેવું.
પણ એવું તો હોય શું હતું કે 50 ના 50 આલુ તો તમે ના રહો?
ના ના ભાઈ, મારે હોય કણ રહેવું નહીં.
એટલે પણ 25,000 તમે પગાર આલુ હું છે શું હતું શું એમ કહો?
ના ના ભાઈ, હા ભાઈ, ના ના, મારે રહેવું નહીં, બરાબર.
કેમ આ તમે હતા ઘરે કેમ પડી ગયા હતા?
હમ હમ
પણ આમ વહેલા ઉઠી જાવ તો.
પૂછશો જ નહીં, વાત જ ના પૂછશો તમે.
હે, પણ તમારે ઉઠી જવું પડે ને બુડો, 10 10 વાગ્યા સુધી પડી રહેવાય?
ના ના, વાત જ ના પૂછશો.
આ તો હું આયો.
એટલે આખી રાત નહીં ઊંઝો, પણ આખી રાત નહીં ઊંઝો હું, આખી રાત ઊંઝો નહીં.
હે, આખી રાત ઊંઘ્યા નહીં એમ?
ઓય,
શું વાત કરો? કેવું પડે યાર. તમે આટલા આટલા વાગ્યા સુધી પડ્યા રહો. દાળ સડી જેટલા આયા મજૂર બાજરી વાઢી લેવા આયા, તમે હજુ ક્ષેત્રમાં પડી ગયા લોબા થઈ થઈ.
તમે એક કામ કરો, હવે બીજો મોણો રાખી દો, બરાબર?
તો એક કામ કરો, તમારે મેળ નહીં આવે હોય
ના, મારે મેળ આવ્યો નહીં ગતું.
એવું છે એમ? તો પાછા મોણા રાખો એક હારો, મને મોણા ગોતી આલો તો મેળ આવે તો વળી એના રાશી લો, બીજું શું?
કોક મોણો હશે તો મેલી, પણ મારે હોય કણ રહેવું નહીં. તમે 25 ના 50 આલો તો બરાબર.
પણ થયું શું મને કહો તો મને ખબર પડે કે ભાઈ કે મારે નહીં રહેવું. આ 25,000 પગાર હવે કોને હાલે કોઈ?
એટલે યાર રાતે શાળાના અવાજ ને બવાજ ને કેટલું હતું આમ રાતે.
તે સાડી તો રહેવાની હવે અમારે નજીક બધા જંગલ જેવું હોય તો રહેવાનું તો ખરી જ ને થોડું ઘણું તો.
ના ના, મારે રહેવું નહીં હોય કણ. આટલું બધું ઊંઘવા મળતું નહીં આશી રાત ને શું રહેવાય કણ? હે
એટલે 10 વાગ્યા સુધી પડી રહે એમ?
ઓય, આશી રાત નહીં ઊંઘ્યો યાર.
તાવ આવી ગયો, બિયાણા જ નતા ને,
ઓય, હવે દવાખાને જવું પડશે. ના ના, દવાખાને જવું પડશે અત્યારે હવે.
એવું છે એમ?
હા હા, હું દઉં તો.
જાવું હે?
હા, આજની મજૂરી જોતી નહીં તમે તાર ભાઈ.
હારું તાર હેડો, કોઈ મોણા હોય તો મેલજો પાસે.
હા હારું.
બીજું શું કરે તાર? તમે ભડકી ગયા લાગે છે, બીજું કોઈ નહીં.
ના ના, મારે નહીં રહેવું. મોણો
હા, તો વાંધો નહીં, મોણો ગોતી લઈશ. ભડકી ગયા, બીજું કોઈ નહીં. મને એવું લાગે છે બિયા બીવરાણીઓ તો ખતરનાક છે ને સાધન બાળ્યું ઘણું છે, મને બધી ખબર છે. પણ હવે મોણા મારા બેટા મળ્યો તો હારો જબરજસ્ત માતાનો, પણ હવે રહી ના ગયો. આવો અડીખમ જેવો મોણા તો બી ગયો. હારું, હું રહું તો મારું બેટી બીક તો લાગશે, પણ હવે માણસો મળે ને એટલી ઘરે મારે તો વર રાખવા જવું જ પડશે. અને હું વર રાખવા નહીં જઉં ને તો લોચા થાય છે. ચમ કે અહીંયા બધું સાહટીઓ પડ્યો છે, એરંડા ઓબાન બધું વાયેલું, વર તો રાખવી પડશે. વર રાખ્યા વગર તો મેલ નહીં આવે. ચમ ખબર કે હવે પેલો મોણો તો છૂટો થઈ જાય. આ મારા બેટાના 25-20 હજાર પગાર આવે તોય રહેતા નહીં. કરવાનું તો કરવાનું શું હવે? આજ તો મારે જ જવું વાહો, મેળ નહીં આવે. એટલે ઘર બાજુ જવા દે, ઘર બાજુ જઈને ચા બા પી અને પછી આવું, ત્યાં સુધી હોજ પડી જાય. આ તો મારે જ જવું. ચેવા આ બધા બિયા છે, બીરવણિયું ચેવું હાથે જોવું પડશે. નક્કી તો કરવું જ છે, એ સિવાય મેળ નહીં.
આ મારું 500 પાટણ, હા.